દર્શક મિત્રો, વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિએ જ પત્નીનું ગળું દબાવી હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. મહિલાના પતિ સાથે બીજા લગ્ન થયા હતા. આ દંપતીને છ માસની બાળકી પણ છે. જો કે માતા મિસબા શેખની હત્યાથી બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે. આ મામલે જેપી રોડ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હત્યા પાછળનું મુખ્ય કારણ એટલું જ છે કે પતિ કોઈ કામ કરતો ન હતો અને છ માસની બાળકીને માતા મારતી હશે એટલે પતિએ પત્નીની હત્યા કરી નાખી હતી.
મલિપુરમમાં એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં એના પતિએ એની પત્નીનું ગળું દબાવી અને મોત નિપજાવેલ છે. જેમાં હકીકત એવી છે કે રાત્રિના બંને પતિ પત્ની અને એની છ માસની દીકરી સાથે ઘરમાં હતા. તે દરમિયાનમાં આજે એની પત્ની છે એ એની દીકરીને મારતી હતી, જેથી એણે એના પતિએ કીધું કે ભાઈ, દીકરીને કેમ મારે છે? તો એને એની પત્નીએ જણાવ્યું કે ભાઈ, તું કમાતો તો કંઈ છે નહીં, તારામાં કમાવાની કંઈ ઓકાત નથી, એવું જણાવતા અને એની દીકરીને વધારે મારવા લાગતા એની એના પતિને ગુસ્સો આવતા એણે એને ગળો દબાવી અને મોત નિપજાવેલ. આ બાબતે જેપી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે અને એને અટક કરવાની ધોરણસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, અગાઉ પહેલા ઝઘડો થતો હતો કે આના મુદ્દે જ ખાલી ઝઘડો થયો છે? શું વિગતો મળે?
એ બાબત હાલમાં તપાસ ચાલુ છે. આરોપીને ધરપકડ કર્યા બાદ, એને પૂછપરછ કર્યા બાદ આગળની વિગત જાણવામાં આવશે.
તો બીજો કોઈ મામલો છે અત્યારનો કે ભાઈ કોઈ અ, અનૈતિક સંબંધો હોય કે પછી કોઈ બીજા જોડે મિત્રતા હોય કે એવો કોઈ મામલો છે?
હાલમાં જે છે ફરિયાદમાં જે જણાવ્યા પ્રમાણે હકીકત જાણવા મળેલ છે. આગળ જે આરોપીને ધરપકડ બાદ એની પૂછપરછ કરવામાં આવશે, ત્યારબાદ જે કંઈ હકીકત જાણવામાં આવશે.
જો આ આરોપી ફરાર છે?
આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે, એને ધરપકડ કરવાની ધોરણસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ જે રીતના છ માસની એક બાળકી હતી ને એને બાળકીની સામે જ મા- એને પત્નીની હત્યા કરી છે અને આરોપીના બીજા લગ્ન થવાની વાત છે, તો શું આરોપી આ પ્રકારની કોઈ માનસિક ધરાવતો છે?
એ હાલમાં તપાસનો વિષય છે. હાલમાં એની પૂછપરછ કર્યા બાદ.
શું કરતા હતા આરોપી જે છે એ શું કરતા હતા?
આરોપી છૂટક મજૂરી કરે છે.
કોઈ ભૂતકાળ ઇતિહાસ છે?
એ તપાસ તજવીજ ચાલુ છે.